નમસ્કાર ખેડૂત મિત્રો, જોઈ રહ્યા છો સર્વ પ્રાકૃતિક ફાર્મથી આ તલનો વીડિયો, જે આપણે એક મહિનાના ત્રણ દિવસના તલ થયા છે. એમાં બીજી વાર અત્યારે હાથ બેલી આવી રહી છે, જે ઓરવણું કરીને આપણે એક ક્યારામાં પાંચ હૈરું વાવીએ છીએ. અત્યારે તલ છે, આપ જોઈ શકો છો. કોઈ પણ પ્રકારની રાસાયણિક દવા વગર આપણે આ તલ છેલ્લા છ વર્ષથી, એટલે કે છઠ્ઠું વર્ષ બનાવીએ છીએ. તો આપણે આપણું જે વેસ્ટ છે સાણ, એને આપણે બેસ્ટ બનાવી અને આ આપણે ખેતી કરીએ છીએ. આપણે બળદના દંતારેથી વીઘે સાડા છસોથી સાતસો ગ્રામ તલ વાવેલા છે. તો આપ જોઈ શકો છો આ વિડીયોમાં કે આ તલ જુઓ તમે, ક્યાંય પણ કોઈ પણ પ્રકારનો છોડવો દેખાતો નથી. અને આ તો આપ જોઈ રહ્યા છો આ કે હાથ બેલી સરસ રીતે હાલી રહી છે બીજી વખત. અને આમાં જે નિંદામણનો ફાયદો છે તે નિંદામણનો ખૂબ ફાયદો થાય છે. જય ગૌ માતા, જય ભારત માતા.